નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ મહત્વની બાબત છે. તારીખ 7/10/2024 સોમવારના રોજ વિશ્વ આખું વિશ્વ કપાસ દિવસ ઉજવશે. મિત્રો, મનુષ્યની મુખ્ય ત્રણ જરૂરિયાત હોય છે: રોટી, કપડાં ઓર મકાન. આમાંનું જે વચ્ચેનું છે ખૂબ મહત્વનું છે ને એ છે કપડાં. અને કુદરતી ફાઈબર દ્વારા કપડાં આપવાનું કામ જો કોઈ તત્વ કરતું હોય તો એ છે કપાસ. કપાસના રેસામાંથી બનતું કાપડ વિશ્વના 80% લોકોને આ કપડાનું કાપડ પહોંચાડે છે. તો આજે આપણે એવા વિશ્વ કપાસ દિવસની વાત કરવા જઈ રહ્યા છીએ. પ્રાચીન સમયથી મિત્રો કપાસનું ઉત્પાદન થતું આવ્યું છે અને થઈ રહ્યું છે. ધીમે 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 એમાં પરિવર્તનો આવતા ગયા અને ભારતના આપણે જેનું ગૌરવ લઈ શકીએ એવા આપણા મહાન વૈજ્ઞાનિક સી ટી પટેલ, જેમના દ્વારા હાયબ્રિડ કપાસની શોધ કરવામાં આવી, એવું જીન શોધવામાં આવ્યું કે જેના દ્વારા હાયબ્રિડ કપાસની સંશોધનો થયા અને આ હાયબ્રિડ સંશોધન થયા બાદ ભારત છે જે રૂની આયાત કરતું હતું એ ભારત રૂની નિકાસ કરતું બની ગયું. મિત્રો, આ દિવસે આપણે જો સીટી પટેલને યાદ ન કરીએ તો કપાસના ખેડૂત તરીકે ખરેખર આપણે શરમાવવું જોઈએ. માટે વિશ્વ કપાસ દિવસના દિવસે આપણે ભાવથી સીટી પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. સાથે સાથે મિત્રો, આપણી પાસે હાઇબ્રિડ કપાસનું બિયારણ તો હતું જ, પરંતુ સમયાંતરે એમાં જે ગુલાબી, કાબરી અને લીલી આ ત્રણ ઈયળોનો એટેક એવો હતો કે આપણે શંકર 6 અને શંકર 8 કપાસ કરતા એમાં વધારે ઉત્પાદન ન લઈ શકતા આ ત્રણ ઈયળોને કારણે. વળી પાછા આપણા ભારતીય વૈજ્ઞાનિકોની ટીમ એમાં કામે લાગીને સંશોધને ચડી ત્યારે એવું એક તારણ આવ્યું કે આ જે ગુલાબી, કાબરી અને લીલી આ ત્રણેય ઈયળો છે એમના જે જઠર હોય છે એ બેઝિક હોય છે. એટલે જો એ બેઝિક જઠર છે એના માટે એવું ઝેર શોધવામાં આવે કે એ જે બેઝિક જઠરનો નાશ કરે તો આ ત્રણેય ઈયળો ઉપર આપણે આસાનીથી કંટ્રોલ કરી શકીએ. અને આપણી પૂરી ભારતીય વૈજ્ઞાનિકોની ટીમ આ કાર્ય પાછળ એક દસકા સુધી લાગી રહી અને અંતે આપણી જમીનમાંથી એક નવું તત્વ શોધી કાઢ્યું જેનું નામ છે બેસિલ યુરિન્જીએન્સિસ.
જેને આપણે શોર્ટ ફોર્મમાં કહીએ છીએ બીટી, બીટીનું જીન્સ જે કપાસની અંદર દાખલ કરવામાં આવ્યું, બેસિલસ યુરિન્જીએન્સિસ, જે આ તત્વ એમાં દાખલ કરવામાં આવ્યું અને એક નવા કપાસની શરૂઆત થઈ અને એને આપણે કહીએ છીએ બીટી કપાસ. મિત્રો, આ કપાસની અને આ જીન્સની એવી ખાસિયત છે કે એ જીન્સ કોઈ એસિડિક જઠરને અસર પહોંચાડતા નથી. એટલે કે મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, તો જો એ કપાસને ખાઈ જાય અથવા તો એના જે તેલ નીકળે છે એને ખાય તો એસિડિક જેની ઇફેક્ટ છે, એસિડિક જઠર હોવાને કારણે એની કોઈ પણ અસર એ શરીર ઉપર થતી નથી. માત્ર ને માત્ર જેમનું જઠર બેઝિક હોય છે એના ઉપર જ આવી અસર થાય છે. માટે બીટી કપાસ છે એ બિલકુલ હાનિકારક આપણે કહી શકીએ નહીં. માત્ર ને માત્ર ઈયળો પૂરતો જ એ બીટી કપાસ છે એ હાનિકારક છે. ત્યારબાદ ધીમે ધીમે આ બીટી કપાસ આવ્યા બાદ ભારત છે વધારે ને વધારે એક્સપોર્ટ એટલે કે નિકાસ કરતો દેશ બની રહ્યો. મિત્રો, વિશ્વ કપાસ દિવસની વાત કરીએ છીએ અને આ આપણે પ્રાચીનથી અર્વાચીન સમય સુધીના જે ત્રણ સ્ટેપ પાડ્યા કે ભાઈ દેશી કપાસ, ત્યારબાદ આપણી પાસે આવ્યો hybrid kapas ને ત્યારબાદ આવ્યો બીટી કપાસ. હવે બીટી કપાસનું અત્યારે જ્યારે આપણે ઉત્પાદન લઈ રહ્યા છીએ ત્યારે વર્તમાન સમયમાં વિશ્વ કોટન દિવસના દિવસે આપણે એટલી અપેક્ષા વિશ્વ અને સમગ્ર ભારત પાસે એટલી રાખી શકીએ ખેડૂત તરીકે કે ખેડૂત પકવનારા તમામ જે કંઈ કપાસ પકવે છે ખેડૂતો, એ તમામ ખેડૂતોને એક સન્માન મળવું જોઈએ, આદર મળવો જોઈએ અને સાથે સાથે કપાસના પાકમાં જોડાયેલા ખેડૂતો, મજૂરો અથવા તો કપાળ મિલમાં કામ કરતા મજૂરોને એક સન્માન મળવું જોઈએ, કારણ કે વિશ્વ આખાનું અંગ ઢાંકવાનું કામ આ આખી ચેનલ કરે છે. કપાસની બાય પ્રોડક્ટ તરીકે આપણે ઘણી બધી વસ્તુ મેળવીએ છીએ. એક તો રેસામાંથી કાપડ બનાવીએ છીએ, કપાસિયા છે એમાંથી તેલ કાઢીને ખાવા માટે ઉપયોગમાં લઈએ છીએ. કપાસમાંથી તેલ કાઢ્યા બાદ, કપાસિયામાંથી તેલ કાઢ્યા બાદ એની જે કેક વધે છે જેને આપણે ખોળ કહીએ છીએ એ પશુ આહાર માટે આપણે ઉપયોગમાં લઈએ છીએ. આ ત્રણ પ્રોડક્ટ જે મહત્વની છે એ ત્રણે ત્રણ પ્રોડક્ટને આપણે વેસ્ટેજ ન પાડતા એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે કપાસની જે સાંઠીઓ ઊભી હોય છે એને આપણે કાઢીને ઢગલા સ્વરૂપ કરીને એનું આપણે ખાતર બનાવવામાં ઉપયોગ લઈએ છીએ. અને વર્તમાન સમયની અંદર તો એ હાંઠીઓ છે એને શેલ્ડર વડે કાપીને કેમિકલ ભેળવીને ગઠ્ઠા બનાવવામાં આવે છે અને એ ગઠ્ઠાઓ બહુ બધી મોટી કંપનીઓમાં જે જગ્યાએ ચીમનીની જરૂર પડતી હોય છે ચીમનીની અંદર જઈ રહ્યા છે. મતલબ કે જે કાંઈ કપાસની સાંઠીથી લઈને એનો જે કાંઈ વસ્તુ છે એ બધી જ વસ્તુનો ઉપયોગ આપણે વર્તમાન સમયમાં કરતા થઈ ગયા છીએ. કપાસના કાલાનો સુશોભન તરીકે પણ હવે એને જાત જાતના કલર કરીને ઘરની અંદર સુશોભનમાં પણ એનો ઉપયોગ થઈ રહ્યો છે વર્તમાન સમયની અંદર. તો આવા ઘણા બધા ઉપયોગો જ્યારે હોય ત્યારે કપાસનો પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળે, સાથે સાથે કપાસના જે કાંઈ ટેકાના ભાવો સરકાર જાહેર કરે એ ભાવ એવા જાહેર કરે કે કોઈ પણ ખેડૂતોએ કોઈ પણ પ્રકારની આંદોલન કરવાની કે સરકારની અગેન્સ્ટમાં કંઈ પણ બોલવાની જરૂર ન રહે એ પ્રમાણે વિચારીને જો સરકાર કપાસના આ પાકને સન્માન અને કપાસના ખેડૂતોને સન્માન આપશે તો ખરેખર વિશ્વ કપાસ દિવસ world cotton day આપણે ઉજવો કહેવાશે. કપાસ એ માત્ર ખેડૂતોને જ ઉપયોગી છે એવું નથી. આ કપાસની ખેતી છે એનાથી થકી ખેડૂત, ખેતીમાં કામ કરતા મજૂરો, ખેતીમાં વપરાતા ઓજારોનું ઉત્પાદન કરતા વેપારીઓ, સાથે સાથે મિલ માલિકો, મિલમાં કામ કરતા મજૂરો, વેપારીઓ, દલાલો, સ્ટોકિસ્ટો, સાથે સાથે જીનિંગ પ્રોસેસિંગવાળા વેપારીઓ, બિયારણના ઉત્પાદકો, એગ્રો સેન્ટર ચલાવતા મિત્રો, ફર્ટિલાઇઝર્સ જે લોકોની કંપનીઓ ચાલે છે ફર્ટિલાઇઝર્સ, તો એક વ્યવસાયની પાછળ આટલા બધા લોકો જ્યારે નભતા હોય ત્યારે એવા વેપારને સરકારે ખરેખર ધ્યાન આપીને મેક્સિમમ ફાયદો ખેડૂતોને થઈ શકે એવા પ્રયત્ન કરવા જોઈએ. મિત્રો, આપના પણ જે કાંઈ સૂચનો હોય આ બાબતે ચોક્કસ મોકલજો, કમેન્ટ કરજો, મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને આપના મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. આભાર. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય જવાન, જય કિસાન.